તો પંચમહાલ બેઠક પરથી પસંદગી થતા વી.કે. ખાંટે ખુશી વ્યક્ત કરી હતી અને પક્ષના નેતાઓ અને કાર્યકર્તાઓનો આભાર માન્યો હતો.
સત્તાવાર રીતે પંચમહાલ લોકસભા બેઠકના ઉમેદવાર જાહેર કરી દેવામાં આવ્યા છે. પંચમહાલ લોકસભાના ઉમેદવાર તરીકે વી કે ખાંટનું નામ જાહેર થયું છે. અત્યારે આપણી સાથે વી.કે. ખાંટ છે, આપણે એમની સાથે વાત કરીશું. વી.કે. ખાંટજી, સૌપ્રથમ આપને અભિનંદન આપવા માંગીશ અને કોંગ્રેસના પંચમહાલ બેઠકના ઉમેદવાર તરીકે આપનું નામ જાહેર થયું તો શું સૌપ્રથમ પ્રતિક્રિયા છે?
સૌ પ્રથમ પ્રતિક્રિયા તો છે કે કોંગ્રેસ પાર્ટીએ મને આટલા વર્ષોની મારી કામગીરીને ધ્યાને રાખીને મને જે ટિકિટ આપી છે, હું મારી પાર્ટીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
જી, જનતા સમક્ષ કયા મુદ્દાઓને લઈને જશો આપ?
જનતા સામે અમે શિક્ષિત બેરોજગારોને જે નોકરી નથી મળતી એના એ ખાસ મુદ્દો લઈશું. લોકોને ખેતી માટેનું પિયતના સાધન પાણી નહેરોમાંથી સતત મળી રહે એ ખાસ અમારો ખેતી માટેનો મુદ્દો હશે, ખેડૂતોલક્ષી મુદ્દો હશે. લોકોને બેકારી વધી, શિક્ષિત બેરોજગાર લોકો જે અત્યારે છે એ લોકોને વહેલી રોજગારી મળે એ મુદ્દો અમારો ખાસ હશે.
ખાસ કરીને કોંગ્રેસ દ્વારા બિનસત્તાવાર રીતે તમને કન્ફર્મેશન આપી દેવામાં આવ્યું હતું, ત્યારબાદ ભાજપ દ્વારા જ્યારે ઉમેદવારની જાહેરાત કરી ત્યારબાદ આપનું નામ જાહેર કર્યું છે કોંગ્રેસે સત્તાવાર રીતે, એ બાબતે શું કહેશો?
મને ડાયરેક્ટ કોઈ વાત થઈ નથી પાર્ટી જોડે. આજે જ મને પાર્ટીએ મને કીધું કે ભાઈ, આ હજુ તો મેં ટીવી જોયું નથી, હું તો બાય રોડ આવતો હતો અને આ મેસેજ આવ્યા એટલે મને ખબર પડી કે મારું નામ જાહેર થયું છે. બાકી મને અગાઉથી કોઈ પાર્ટીએ ઇન્ફોર્મેશન નથી આપી મને.
ખાસ કરીને વાત કરીએ તો પંચમહાલ લોકસભા જે છે તેની અંદર ઘણી બધી વિધાનસભાઓ, સાત જેટલી વિધાનસભાઓ છે, આ દરેક વિધાનસભાના અલગ અલગ મુદ્દાઓ છે. ત્યારે ખાસ કરીને આપના પુત્ર જ પણ મોરવા વિધાનસભાના ધારાસભ્ય છે, એ વિસ્તાર પણ હજુ વિકાસથી વંચિત છે, એના માટે આપ શું પ્રયત્નો કરશો?
દરેક વિધાનસભાની અંદર, કોઈ પણ વિધાનસભા, સાતે સાત વિધાનસભાની અંદર હું ફરેલો છું. બધા મને નામથી ઓળખે છે. મારી કામગીરી ચાલીસ વર્ષથી કોંગ્રેસ પાર્ટી સાથે છું એટલે લોકો મને નામથી ઓળખે છે. મારી સલેટ બિલકુલ કોરી છે, માટે મને મત મળવામાં કોઈ કચાશ રહેવાની નથી.
હાલ પ્રભાતસિંહ ચૌહાણ પણ વિવાદિત નિવેદનો કરીને ભાજપના જે ઉમેદવાર છે તેમાંથી એમનું પત્તું કટાઈ કપાયું છે અને રતનસિંહને જાહેર કર્યા છે, તો ક્યાંક ને ક્યાંક ત્રિપાખીયો જંગ થશે એવું આપને લાગે છે?
એ એ પ્રભાતસિંહને વિચારવાનો વિષય છે, એમાં એ મારથી કંઈ બોલી શકાય નહીં, એમાં એમાં મારથી કશું ના કહેવાય.
ચોક્કસ. તો આ હતા વી.કે. ખાંટ, પંચમહાલ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જાહેર થાય છે ત્યારબાદ ઝી ચોવીસ કલાક પર પ્રથમ તેને પ્રતિક્રિયા આપી છે અને પ્રતિક્રિયા આપતા એમણે જણાવ્યું છે કે જે પોતાના વિસ્તારના જે મુખ્ય પ્રશ્નો છે તે લઈને જનતા સમક્ષ જશે અને મત માંગવા માટે પ્રયત્નો કરશે. જયેન્દ્ર ભોઈ, ઝી ચોવીસ કલાક, પંચમહાલ.
પ્રથમ પ્રતિક્રિયા તો છે કે કોંગ્રેસ પાર્ટીએ મને આટલા વર્ષોની મારી કામગીરીને ધ્યાને રાખીને મને જે ટિકિટ આપી છે, હું મારી પાર્ટીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
જનતા સામે અમે શિક્ષિત બેરોજગારોને જે નોકરી નથી મળતી એના એ ખાસ મુદ્દો લઈશું. લોકોને ખેતી માટેનું પિયતના સાધન પાણી નહેરોમાંથી સતત મળી રહે એ ખાસ અમારો ખેતી માટેનો મુદ્દો હશે, ખેડૂતોલક્ષી મુદ્દો હશે. લોકોને બેકારી વધી, શિક્ષિત બેરોજગાર લોકો જે અત્યારે છે એ લોકોને વહેલી રોજગારી મળે એ મુદ્દો અમારો ખાસ હશે.